નવસારી પહોંચ્યા બાદ નૈઋત્યના ચોમાસાની ગતિ ધીમી પડી છે, ત્યારે ચોમાસાના આગમનને લઈ રાજ્યના હવામાન વિભાગે આજે 10 જિલ્લાની અંદર ગાજવીજ સાથે હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર એમ બંને જિલ્લા, જ્યારે કે મધ્ય ગુજરાતમાં મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના 5 જિલ્લામાં વરસાદનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદ થઈ શકે છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો આજે પણ અનેક વિસ્તારોની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર તો સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદની શક્યતા છે. તો જે રીતે નવસારી પહોંચ્યા બાદ ચોમાસું ધીમું પડ્યું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ થઈ શકે છે. આ પ્રકારની આગાહી હવામાન વિભાગની છે. આ સાથે જ સૌરાષ્ટ્રની જો વાત કરીએ, અહીં અમરેલી અને ભાવનગર આ બે જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો સુરત કે જ્યાં વહેલી સવારે કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો, હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સવારથી જ સુરત શહેરના વાતાવરણમાં પલટો આવ્યો. શહેરમાં વેસુ, પીપલોદ, ડુમસ રોડ, પાલ, અડાજણ, અઠવા, ઉધના, લિંબાયત, વરાછા, કતારગામ સહિતના વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો. સારા વરસાદથી શહેરી વિસ્તારમાં નાગરિકોને ગરમીથી રાહત મળી છે, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ખુશ થયા છે. જો કે ખેડૂતો હજુ પણ વાવણી લાયક વરસાદની રાહમાં છે. તો આજે પણ સુરતની અંદર સવારથી જ વરસાદી માહોલ બન્યો અને વરસાદી ઝાપટું પડ્યું, જેના કારણે ખેડૂતોમાં ખુશી છે, પરંતુ હજી પણ ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે. સુરતના શહેરી વિસ્તારોની અંદર જે રીતે વરસાદ વરસ્યો તેના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો પ્રથમ વરસાદમાં જ પ્રશાસનના પાપે ખેડૂતો બરબાદ. વાત છે બનાસકાંઠા જિલ્લાની દિયોદર એપીએમસીની. હવામાન વિભાગની આગાહી હોવા છતાં દિયોદર એપીએમસીમાં કોઈ વ્યવસ્થા ન કરાતા ખેડૂતો અને વેપારીઓને ખુલ્લામાં પડેલી જણસ પલળી ગઈ. ખેડૂતોનો આરોપ છે કે વરસાદની આગાહી હોવા છતાં પ્રશાસને તકેદારી ન રાખતા તેમને આ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જોઈ શકાય છે જે સ્થિતિ અહીં દિયોદર એપીએમસીની છે. અહીં જણસને ખુલ્લામાં રાખવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી હોવા છતાં પણ આ પ્રકારની બેદરકારી, જેના કારણે અહીં ખેડૂતો અને વેપારીઓને મોટું નુકસાન ગયું છે. જોઈ શકાય છે એપીએમસીના દ્રશ્યો કે જ્યાં ખુલ્લામાં જણસ પડેલી છે. અહીં આગાહી હોવા છતાં પણ પ્રશાસને તકેદારી ન રાખી તેવો ખેડૂતોનો આરોપ છે.
સુરતમાં આજે વહેલી સવારે કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સવારથી સુરત શહેરના વાતાવરણમાં પલટો આવ્યો. શહેરમાં વરસાદી ઝાપટું વરસ્યું. શહેરના અનેક અલગ અલગ વિસ્તારો વેસુ, પીપલોદ, ડુમસ રોડ, પાલ, અડાજણ, અઠવા, ઉધના, લિંબાયત, વરાછા, કતારગામ સહિતના વિસ્તારોમાં વરસ્યો વરસાદ. સારા વરસાદની શહેરી વિસ્તારમાં નાગરિકોને ગરમીથી રાહત મળી છે, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો પણ ખુશ થયા છે. જો કે ખેડૂતો હજુ વાવણી લાયક વરસાદની રાહમાં છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, સુરતના કયા કયા વિસ્તારોમાં આશરે કેટલો વરસાદ વરસ્યો, અત્યારની સ્થિતિ શું?
સવારની પોરમાં વરસાદી ઝાપટું આવ્યું હતું ત્યારે વાતાવરણમાં ઠંડક પસરી છે. વિસ્તારની જો વાત કરવામાં આવે તો વેસુ, પીપલોદ, ડુમસ રોડ, પાલ, અડાજણ, અઠવા, ઉધના, લિંબાયત, વરાછા, કતારગામ સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે એ જ પ્રમાણે અત્યારે હાલ સુરત શહેરની અંદર વાદળછાયું વાતાવરણ સવારથી જ જોવા મળી રહ્યું છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે અલગ અલગ વિસ્તારોની અંદર આ પ્રમાણે વરસાદી ઝાપટું છે એ જોવા મળી રહ્યું છે. જોકે અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ સવારની પોરમાં ધોધમાર વરસાદ વરસતા ક્યાંક અંશે જે ઠંડક છે એ જોવા મળી રહી છે. ખાસ કરીને ખેડૂતો જે કાગડોળે રાહ જોઈ રહ્યા છે, જે પ્રમાણે તેમણે લણણી રોપણી કરી રાખી છે, ત્યારે જે રીતે સ્થિતિ છે વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે અને ખેડૂતો ને માફક આવે એ પ્રમાણેનો વરસાદની તાતી જરૂરિયાત છે, ત્યારે એ પ્રમાણેનો વરસાદની રાહ અત્યારે હાલ ખેડૂતો જોઈ રહ્યા છે. કે શરૂઆત જરૂર થઈ ચૂકી છે સુરત શહેરમાં. સુરત શહેર સહિત અલગ અલગ ઓલપાડ તાલુકાના અલગ અલગ જે રીતે જોવા મળી રહ્યો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મહદ અંશે કહી શકાય કે શરૂઆતમાં જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો છે ત્યારે ખેડૂતો રાહતની શ્વાસ અનુભવી રહ્યા છે. કન્ટિન્યુ આ પ્રમાણેનો વરસાદ વરસતો રહે એવી ખેડૂતો આસ લગાવીને બેઠા છે.
જી,
જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. સુરતની સાથે સાથે નવસારી શહેરના વાતાવરણમાં પણ પલટો આવ્યો. મોડી રાત્રે શહેરના અમુક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. શહેરમાં આવેલ મંકોડિયા, છાપરા રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા. વરસાદ પડતા વાતાવરણમાં પ્રસરી ઠંડક. 2 દિવસના વિરામ બાદ આજે ફરી પડ્યો વરસાદ. મોડી રાત્રે નવસારીમાં પણ વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. મંકોડિયા, છાપરા રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સત્તાવાર રીતે ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે, પરંતુ ધીમી ગતિએ ચોમાસું આગળ વધી રહ્યું છે. નવસારીથી જ ચોમાસાએ ગુજરાતમાં દસ્તક દીધી હતી, ત્યારે મોડી રાત્રે નવસારીમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો.